એ કાકા ભાળી હારો ને.
એટલે ભાઈ હું હમણાં જોતો હતો તો આઈડિયા તો હું તો ભાળતો નહીં રહ્યો.
હું તો ભાળું છું, તમારા ડોળા ફૂટી ગયા છે શું?
હું તો મારે હમણાં સાધન હારું તાકી તાકી હેડવાનો તારે, પણ તું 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 આમ તાકીને આવેલો, તારે જોવું પડે કે ના જોવું પડે?
તો એ બાદ શું કેમ તાકો, આ બાદ તાકો ને.
કે હું હમણાં સાધન દેખતો આવું રો.
એટલે દાદાગીરી મત કરો હોય પાછી.
તો દાદાગીરી તો થશે, કારણ કે હું આ ગામનો ડોન છું.
એ ડોન હોય તો હું એ ગામનો ડોન છું એમ અમારા.
હા તો છે ગામનો તું આ દાદાગીરી.
હું આ બાજુના ગામનો જ છું.
હા તો હું આ ગામનો, તું બાજુના ગામમાં દાદાગીરી તારા ગામમાં કરવાની હોય, નહીં કરવાની.
એટલે મેં તો બધી દાદાગીરી કરી છે, જેટલાને ભાડે બધે જ ભાજ્યા છે હોય.
હા તો આવી જાય ખબર પડે આપણે કોણ જે દાદા કેવાય.
એ તો તમે ઉંમરમાં મોટા છો એટલે હું તમને અડતો નથી હોય.
એવું છે એમ તો ઉભા રહો. લે તું દાદા હું દાદા એટલે તું
એટલે કાકા અડવાનું ભાન રાખો હોય પાછી.
એટલે તું કે હું દાદા હું એટલે હું તને બે થાપો હેડજો, તું કોઈ ચમ નહીં કરતો? તું કે હું દાદા હું ગામનો?
તમે મોટી ઉંમર વાળા છો એટલે હું અડતો નહીં હોય.
હા તો હું તું નાની ઉંમરનો હો ને એટલે હું તને માપે અડું, ને કાટલી ઘડા બીજો હોય તો ભાજી નાખો, ભાજી હોય ન
એમ તો તમે કરતા મારાથી નાનો હોત ને એમ તમે વેલો ભમાઈ લાગ્યો ને ભાજ્યો હોત.
એ તો તું નાના છોકરાને ભાગવા વાળો દાદા છે, હોય તો ગમે તેવાને ઉડાડી નાખો.
એટલે ઓછા અવાજે મત બોલો હોય પાછા.
હા તો હું અવાજે તો બોલાશે, કારણ કે ગામનો દાદા છું દાદા.
અલ્યા દાદા તો અમાર ગણપતિ દાદા ને હનુમાન દાદા જ છે હોય પાછા.
હા તો અમીર દાદા છે, અમીર દાદા
અમીર દાદા વળી કયા ઘરના છે?
આ ગામના અમીર દાદા છે.
તે ગામના છો, અમારા નથી હોય પાછા.
આ તમારા નથી ને દાદાગીરી ક્યાં હમી કરે?
હા
વરહાળો આવે છે ને ભેહું વગાહ કરવાનું ચાલુ કરી દેશે. ને તો પુલોની કમિશન ડોસીએ મને પોડલા લેવા મિલ્યો, એટલે કે હું ઘેટા ઘેટ પણ કે પોડલા લઉં હે, અને આજુ આ બેઠા બેઠા વગાડે કે શરમે.
રાવતાજી આ વાડો ખાલી કરો બ્રો ભાઈ.
ઓહો અમીરજી,
હવે તમે
એટલે ચમ તમારે ચા તમારો બાડો છે?
ભલે મારા બાનો નથી, પણ આ અમીર ડોન ને ઈ જ્યાં પગ મેલે ને ઈ જગ્યા એની થઈ જાય છે હવે.
હા, એટલે પગમાં કઈ એવું સહી લખેલ છે, સહી થઈ જાય એમ?
ઓવે ઓવે સહી નથી થતી, પણ અમીર ડોન ને એટલી તાકાત છે ને કે પગ મેલે ને જગ્યા એની થઈ જાય.
એટલે કેટલા જગ્યાએ તમે તમારા નામે કરી છે?
આ બધી જગ્યા આપણા નામે જ થઈ ગઈ છે.
આજે તમારા નામે છે.
તો શેના નામે છે?
હવે થોડી પેડ મેલો ઠી અને સના મના ઘર ભેગા થઈ ગયો, નકા આ બંકો આખા ગામમાં કોઈ ભજાગવા રહેતો નથી.
તમે ઘર ભેગા થઈ જાઓ, પણ
હા પાછો,
હવે આ અમીર ડોન ને કોઈને મારવાની તેવડ નહીં. હાલે હું મારા ગામમાં બે એક ના એક છોકરો હતો ટણી કરતો, એને ભાજી ના આવ્યો હું.
હા, એ છોકરાને ભાગો, આ બંકાને નહીં પાછા. હા, અને વાડા બાડા ખાલી નહીં થાય.
હવે ભાગવાની તારે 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 વાડો ખાલી કરવો છે કે નહીં કરવો?
પણ વાડો મારો હશે ને ખાલી કરું હું,
એટલે અમીર ડોન પગ મેલે એ એનો થઈ જાય છે.
એટલે શેનો ડોન?
ડોન છું આખા ગામનો,
હવે સોનું મોનું ઘર ભેગી નું થાય. હેડ હવે અહીંથી. ઓહો.
એટલે તું દાદાગીરી છે ને કરે છે, દાદાગીરી છે ને
ભૂલ થઈ ગઈ.
હમી.
દાદાગીરી છે ને હમી કરે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ ભૂલ.
ભૂલ થઈ ગઈ એટલે તારે આ વાડો ખાલી કરો તો રહીને આમ હેડતો ન થઈ જાય.
વાળો તો બનાવજો. કેટલા પૈસા આલશો?
પૈસા પૈસા કોઈ નહીં.
ભેહું તો લઈ દેવા દો.
આ ભેંસ લઈ દે, આ પાડી લઈ દે, બીજો બધા મારા.
એટલે એ તો હું આવું પછી લઈ દઉં.
આ તો આ પાડીને આ પાડો લઈ જવાનો, ભેંસ નહીં અડવાનો તારે.
એટલે ભેહું કે તમારા બાની ના કરવાની હોય પછી
તો વાડો મારો થઈ ગયો એટલે ભેંસ મારી થઈ ગઈ.
પાડો લઈ દો.
એ પાડા લઈ જાવ, લઈ જા તારે.
ના પાડો કોઈ ના લઈ દે, ભેહું લઈ દઈશ હું તો.
ભે હું અડ્યો ને તો આ દંતાળિયા દંતાળિયા ભાજી નાખીશ આમ ભાજી.
અમીર અમીર તમે સારું નથી કર્યું હો. ગરીબ માણસના કાંઈ વાળા હડપાઈ લો, કઈ સારી વાત ના કહેવાય, પણ એક દાડો તો એને પડમાં લેવો છે. હા આબાદીર.
ઓહો, એકલા એકલા શું બોલો?
ઓહો, આયો આયો લાધો નવરી બજાર આઈ ભાઈ ભાઈ.
એ નવરી બધા નહીં, હું પાછો ડોન છું.
એટલા બધા તો હતા ડોન થઈને જ ફરે હરા. હુએ ઈ ડોન ભલી રહ્યો.
એટલે બીજો ચિયો ડોન છે ઓ વળી?
તમે શું ગાયા તા અહીં
અમે એક તમે પૈસા આલ્યા હતા 2000 હમણે, અને 12 મહિના થઈ ગયા હું પાછા.
ચેદી?
શું અહીંયા ભૂલી જાય એક શું આવ્યો ઈ?
ઉવે યાદ આવ્યું, યાદ આવ્યું. તો 12 મહિને થઈ ને ઈ તો 10,000 ઉવે આલ્યા તા, તે શું થયું?
ઓવો ઓવો, તે આલવાના પાછા શું શું શું?
એટલે મુદત થઈ રહી પૂરી 12 મહિના કીધા તા.
હોવે, હા, 12 મહિના પૂરા કીધા.
એટલે હમણાં તો ચાર દાડા પેલા આવ્યો તો લેવા ના નથી પાડી.
અલ્યા ભયા, એટાણે જરૂર હતી એટલે આવ્યો તો, અને એટાણે તું કે નથી ને હવે 12 મહિના પૂરા છે એટલે આવ્યો.
નહીં પૈસા હતા.
એટલે આ તારા કાન તો કશું હોતું નહીં તાર આવું તાર આમ લઈ ગયો તો તાર તો આમ આમ આયા હતા લેવા, અને હવે તો હાલતા નહીં.
હું એટલે લાધા પૈસા નથી હતા, હેરતા થઈ જાવ, મારું મગજ ફરેલ હે અત્યારે.
હા,
હા
એટલે મગજ તારું ફરલ દે ને તો ભલે રહ્યો.
એટલે અત્યારે મગજ પાછું જલશે તો લાધા હેરતા થઈ જાય હેડો હવે.
એ તો આમે રાતું જ ગયો છે.
એટલે લાધા પછી વધુ થાય એમ.
હા, એટલે આ દાદા છે એવું ખાશો તમે પાછા હોય.
એટલે ગામમાં એમ કેટલા દાદા હે, મને મારવા વાળા બધા પેદા થયા હતા.
એટલે બીજો કયો દાદા છે વળી શું
એટલા લાધા ઘણા ગામમાં દાદા છે ને તમે ખાલી નામ ના છો, કાગળના દાદા હોની હાસના દાદા હે અમુક માણસ એમ.
એવું છે એમ? હા, તો નામ બોલો, નામ બોલો, દાદા નામ બોલો.
એટલે નામ તો બોલું પણ તારામાં તાકાત હોય ને તો એની મારીને બતાવે તો નામ બોલું.
એ વળી ચી નવરી બધા એવું છે એમ?
અને કદાચ તું મારી જાય ને તો તને 10 ના 20,000 આલો.
હા, ઓહો, તો ચેલેન્જ શીખવાડવી પડશે.
હા
તું તાર ક્યાં નામ લે?
નામ કહી દો, ફાંકી ના જાતો.
હા, નામ લે.
અમીર.
ઓહો, અમીર. ઓ મારો બોલો.
ઓહો લાધા શું થયું?
ઓ અમીર, ઓ ઓય અમીર ગોઠી હોય અમાર ગોઠી.
હું અમીર ગોઠી છે તો મારીને બતાવો તો માનું હું એને.
ઓ એવું છે એમ?
હું
હવે આ લાધાના આઈડિયા કરવા પડશે એમ. હેડો તાર જાતા હું કે તમે આવો હો ભેગા.
એમ ના ના, એટલે ભેગું તો આવવું પડે. તમે ખોટી કોમેડી કરો તો નહીં.
એ હાચી વાત. હેડો તો.
પણ જો જીતી જો ને તો 10 ના 20 હાલું, પણ ના જીત્યો ને તો તને 10,000 નહીં આલું, તાર ઉપરથી મને 10,000 હાલવાના.
હા હા, ઓહો, હારું જ.
હેડો
હા જ.
126, 127, 128, 129, 130.
આયરો લાધા, આયરો આયરો મારો ભાઈ આયરો.
એ મારે બીડી લેવાનું મોડું થાય.
ના ના બીડીઓ પાસે લાવ્યો તો પેલા ચોપરા.
હા ભાઈ, કેમ છો?
બસ રેડી છો.
એવું છે એમ?
હા
અમીરજી
મારે મોડું થયો.
હા રાવતા, તું ચમ આવ્યો?
ઉભો. હા હા વારો દેવા ઉભો રહો તમે. એ લાધા ઓરો
હા ભાડો ખાલી કરવો હોય તો કરી દે તારે, પણ તું ભેંસ ના લઈ જતો અંદરથી.
ઉભો રહો. હે લાધા શું કરવા આવ્યો તો?
ઓ ભમો ભમો, હાથ હાથ.
હોય તું ભમાઈ દા. હેડ હેડ, એ ખબર ઓવર એક્ટિંગ કરતો તું નહીં.
અરે ભાઈ, કેમ છો?
એટલે તારે છે શું તમ તું આવીને હાથ મળાવે છે?
ઈ તો હું આયા ભેગો આવ્યો હતો.
એવું છે એમ?
હનુમાન કોમ કરે કોમ કરે
એટલે આમ સાઈડમાં આવતી હું ભમાવીશ પાછો હું તને હો.
એટલે ભમા માડે ઉલાડે છે પણ. હા ના ભમાઈ જા ના, હવે ખબર પડશે કેટલા વિશે હો થાય લાધાને.
હું એની ભમાવતું તું રે ખાલી રે.
શું છે એટલે કોલર તે ચમ પકડ્યો મારો?
એ તો હું સાફ કરું છું. કેટલો મેલ ઓ
લા લા લાધા, આ ઓવર એક્ટિંગ કર્યા વગર સારું મોટું ટીટી આવ્યા હવે ખબર પડે.
એવું છે
એટલે તું ટીટિયાબાની વાત છે ને કરે છે?
હા વાપરો અમીરજી વાપરો,
હા
ઓ
ખાસી હકીકતની તમારી વાત કરું.
હા હા કહો.
હું અહીંયા બેઠો તો મને કે હું ડોન છું, કીધું ડોન તો અમારે એક જ છે અમીરજી.
હા
એને કે ટીટીઆઈ તો કે એને એના બાને કે ટીટીઆઈ ઉડો એમ કીધું.
એવું છે એમ ને? વાહ વાહ,
હવે ફોડી નાખો જી, હા ફોડી નાખો જી, ફોડું.
એવું છે એમ? લાધિયા મને એવું કીધું. એટલે લાધિયા તે મને તમે એવું મારવાનું કીધું તે
બા બા બા
તું કેને અડી છે?
અલા એ ઘડીક સાઈડમાં આવતો આવ આમાં આમાં.
એટલે તું મને તારા હમો નિસાવે છે.
ના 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 બે બે વાત કહું.
હા
આ લાવતો નહીં એના ના મારામાં શરત લાગી છે.
હોવે છે ની શરત?
ઈ કે તો હમીરજીને એક ધોલજે તો કેને કે માર દોહ બાકી છે એના તો કે દોહ ને 20 હાલો.
હા હા એવું છે?
ઓય તમે ધોલ ખો તમને 5,000 રૂપિયા આલીશ.
હા એટલે તું મને 5000 માં ખરીદવા આવ્યો? 5000 માં?
હવળે હવળે દોહ બસ.
હે એમ પા 5000 માં કોમ બોમ નહીં કરતા કોઈ.
હો હો હારું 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 હારું.
હા લાધા
હા એમ પા
ઓ
ટીટીઆઈ ટીટીઆઈ તને ખબર પડે.
લે તાર ટીટી આવે તો જોઈ.
એ
મારે બેટા જબર મસ્ત આઈ.
શું કર્યું તે?
આ મેં માર્યો લાવડો 2000 હવે 2000 ના વી.
ઉભો રે, તે મારે તો મન લાગે મારી મને લાગે તો કાગળનો વાઘ લાગે નહીં.
આ કાગળ ના તો બી છે ખોટું.
હું મારો. હા અમીર,
હા એટલે ત્યાં કોલર છે પકડ્યો, કોલર છે પકડ્યો, કોલર કોલર.
તળી કરતા તા કાઢી.
આ શું કર્યું અને મને માર્યો તું મારે ખબર પડે.
એ તો અમે શું કરે તમે એ
આ મારો બેટો તાળી આવે છે, તાળી આવે.
ગયા તાર
એટલે 10,000 તો આલું પણ મને અગમાં દેતો નથી યાર.
હવે દો વધારે વધ્યો પાછા. આ
રેડી
એટલે સોડી એક બીજી થોડીક બલની છોડી એટલે સારું લાગે. ખાશે હમણે માચ.
અમીર
હા એટલે તે મને ચમ કોલર પકડ્યો?
મારો મારો
હા
લા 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 તને દહના બી કીધા હતા ને પચીના તરી આલવા છે, પણ આપણે બે ભેગા થઈ અને આ હમીરને મારવો છે.
ઓ ઓય એવું છે એમ. હો એ તારે અમે.
નહીં હેડો હું પકડો. લાગા માર
મેલો મને મેલો લા તમે.
તો લાદા.
રાવતા ઉભો રે.